કેમ છે મારા વાલા વિદ્યાર્થી મિત્રો? હું છું ભદ્રેશિયા પરવેશ અને આ વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે જોવાના છે કે માઇનસ સંખ્યાવાળા ગુણાકાર. માઇનસ સંખ્યાવાળા ગુણાકારમાં આપણે કેટલીક વાર જોઈએ છે કે ઘણા બધા વિદ્યાર્થીઓને ભૂલ પડતી હોય છે, તો એ ભૂલ ન પડે એની માટે આપણે માઇનસ સંખ્યાવાળા ગુણાકાર આજે આપણે શીખવાના છીએ. તો આવા ગુણાકાર કઈ રીતે આપણે આનો ઉકેલ મેળવવો, તો આની માટે તમારે માત્ર બે નિયમો યાદ રાખવાના છે. કયા બે નિયમો તમારે યાદ રાખવાના છે કે એકી સંખ્યા જો તમે ગણો, બરાબર, -1 2 3 એવી જો એકી સંખ્યામાં માઇનસ આવતા હોય તો તમારે માઇનસ મૂકવાનું, અને જો બેકી સંખ્યામાં માઇનસ આવતા હોય એટલે કે તમે ગણો કે માઇનસ કેટલી વાર છે, બે વાર છે તો બે આવ્યા તો બે એ બેકી સંખ્યા છે તો પ્લસ કરવાનું, ત્રણ વાર માઇનસ આવ્યા તો માઇનસ, ચાર વાર માઇનસ આવ્યા તો પ્લસ. જો એકી સંખ્યા આવે તો શું કરવાનું? માઇનસ, અને બેકી સંખ્યા આવે તો પ્લસ. હવે આપણે ડાયરેક્ટ નિયમો જોઈ. અહીંયા આપણે જો પહેલાં ડાયરેક્ટ આવી જ્યારે ગુણાકાર આવે ત્યારે ગુણાકાર કરી જ નાખવાનો. 3 દુ કેટલા થઈ જાય? 6. માઇનસ એક વાર છે તો કેવા આવશે? માઇનસ. એક કેવી સંખ્યા છે? એકી સંખ્યા છે તો માઇનસ આવશે. 5 6 30, કેટલી વાર માઇનસ છે? એક વાર, તો ફરીથી એક જ વાર માઇનસ છે તો એકી સંખ્યા છે તો શું આવશે? માઇનસ જ આવશે. પછી 3 નવા 27. હવે માઇનસ કેટલી વાર છે? બે વાર છે, તો માઇનસ બે વાર હોય તો શું? બે કેવી સંખ્યા છે? બેકી સંખ્યા છે, તો બેકી સંખ્યામાં જો માઇનસની નિશાની આવે તો વત્તા કરવાના રહેશે. તો આ વત્તા કરો તો વત્તા 27 આનો આપણને જવાબ મળશે. તો આગળ 4 તરી 12, 12 દુ 24, કેટલા મળે છે આપણને? 24 મળે છે. માઇનસ કેટલી વાર છે? 1 2 3. 3 કેવી સંખ્યા છે? એકી સંખ્યા છે. એકી સંખ્યામાં આવે તો શું લખવાનું? માઇનસ જ લખવાનું. તો આપણે માઇનસ 24 મળે. પાંચમો દાખલો આપણે જોઈ, 3 ચોક 12, 12 તરી કેટલા થઈ જાય? 36. માઇનસ કેટલી વાર છે? 1 2 અને 3 વાર. 3 વાર માઇનસ છે અને 3 કેવી સંખ્યા છે? એકી સંખ્યા છે, તો કેવો જવાબ આવશે? માઇનસમાં તમારે જવાબ મૂકવાનો રહેશે. ટૂંકમાં તમારે જો માઇનસ એકી સંખ્યામાં આવે તો તમારે માઇનસ મૂકવાનું, અને માઇનસની જો તમે ગણતરી કરો અને બેકી સંખ્યામાં આવે તો તમારે કેમાં મૂકવાનું રહેશે? પ્લસમાં તમારે મૂકવાનું રહેશે. આગળ આપણે છઠ્ઠો દાખલો જોઈ. 1 દુ દુ, 2 તરી 6, 6 ચોક 24. તમારે ડાયરેક્ટ બધી સંખ્યાનો ગુણાકાર જ કરી નાખવાનો, પછી જ માઇનસ પ્લસની તમારે નિશાની મૂકવાની રહેશે.
તો 24 આવ્યા, કેટલી વાર માઇનસ છે? 1, 2, 3, 4. 4 કેવી સંખ્યા છે? બેકી સંખ્યા છે. બેકી સંખ્યા આવે તો આ જવાબ કેવો આવશે? પ્લસમાં આવશે. તમે પ્લસની નિશાની મૂકો અથવા ન મૂકો તો પણ ચાલે. હવે માઇનસ 300 ગુણ્યા 0. હવે કોઈ પણ સંખ્યાનો 0 સાથે ગુણાકાર હોય તો જવાબ હંમેશા 0 જ આવે. આ વસ્તુ તમારે યાદ રાખવાની છે. તો અહીં જવાબ શું આવશે? 0 જ આવશે. આઠમો દાખલો, માઇનસ 9 ગુણ્યા 1 માઇનસ 2 3 ગુણ્યા માઇનસ 4. તો પહેલાં 9 એકા 9, 9 દો 18, 18 તરી 54, 54 ગુણ્યા 4 કરો. 54 ગુણ્યા 4 કરો એટલે કેટલા આવે? 216. હવે માઇનસ મૂકવા કે પ્લસ મૂકવા એ આપણે જોવાનું છે. માઇનસ કેટલી વાર છે? 1, 2 અને અહીંયા પણ માઇનસ જ છે, 3 અને 4. 4 વાર માઇનસ છે તો 216 કેવા આવશે? પ્લસ આવશે. તો પ્લસ નિશાની મૂકો અથવા ન મૂકો તો પણ ચાલે. આગળ નવમો દાખલો, માઇનસ 2 ગુણ્યા માઇનસ 1000 માઇનસ 1 માઇનસ 2 અને માઇનસ 3, એટલી મોટી સંખ્યા છે. તો માઇનસ 2 એટલે કે 2 ગુણ્યા 1000 કરો તો 2000, 2000 ગુણ્યા 1 કરો તો 1 2000, 2000 ગુણ્યા 2 કરો તો 4000, 4000 ગુણ્યા 3 કરો તો કેટલા મળે? 12000. પણ કેવા માઇનસ મૂકવા કે પ્લસ મૂકવા? તો માઇનસ નિશાની ગણો, 1 2 3 4 ને 5. કેટલી વાર છે? 5 વાર. તો એકી સંખ્યામાં આવી તો માઇનસ આપણે આ મૂકવા પડે. આગળ દસમું, 1 ગુણ્યા માઇનસ 1 ગુણ્યા 356, એ પણ માઇનસ જ છે. તો માઇનસ 1 ગુણ્યા 356 માઇનસ કરો તો 356 જ મળે, કારણ કે 356 ગુણ્યા 1 એટલે 356. બે વાર માઇનસ છે, બે બેકી સંખ્યા છે, બેકી સંખ્યામાં આવે તો પ્લસ. તો મને એવું લાગે છે તમને હવે નિયમ ખબર પડી જાય છે. જ્યારે પણ આવા ગુણાકારના દાખલા આવે જેમાં સંખ્યા માઇનસ હોય અને એનો ગુણાકાર કરવાનો હોય તો ત્યારે તમારે મિત્રો આ નિયમનો ઉપયોગ કરીને દાખલા ગણવાના છે. તો હું તમને થોડાક દાખલા ઉદાહરણમાં આપું છું, તમે ગણવાનો પ્રયત્ન કરજો અને જો તમને દાખલો ન આવડે તો કમેન્ટમાં જરૂર જણાવજો. તો અહીં એટલું આપણે રાખીએ છીએ. જો વિડીયોમાં મજા આવી તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. ચાલો બાય, જય હિન્દ, જય ભારત.